નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આપણે રીંગણી જોઈ જવો તમે, હું તમને બતાવું છું. આપણે જો આમાં થોડું થોડું ખડ થઈ ગયું હતું એટલે આપણે આમાં હાથી હાંકવાનું ચાલુ કરી દીધું છે. એકદમ સરસ મજાની રીંગ છે, જોઈ જુઓ. મને એમ થયું કે લાય એક વીડિયો બનાવી નાખું અને થોડો થોડો વરસાદ આવી રહ્યો છે. આ કહેવાનો મતલબ એ છે કે આપણે રીંગણીની અંદર જો અમે છે ને હાથી હાંકવીને એટલે આ થોડુંક હાથી છે ને ધીમ સેવું રાખવી છે, એટલે ખડ છે ને બધું મરી જાય અને મૂળ ઓછા તૂટે ને થોડો થોડો ઝરમર ઝરમર વરસાદ પણ આવે છે. તો મિત્રો, વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલની અંદર જો આપ સૌ કોઈ નવા હો તો હા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવીશું આપણે બધી રીંગણી છે. હજી તો રીંગણીને બહુ જાજી બધી દવા અને કઈ કઈ અમે પાવી છે, કયું કયું ખાતર નાખવાનું છે, બધી ટોટલ ઇન્ફોર્મેશન આપવાની છે. માટે વિડીયોને લાઈક કરી દો અને આપ જો શાકભાજી વાવતા હોય અને માટે તો વિડીયોને લાઈક કરી દો અને શાકભાજી એવું કંઈ વાવતા હોય તો એની બધી દવાની મને ખબર હોય છે, તો એ બધી હું ટોટલ ઇન્ફોર્મેશન આપના સુધી આપતો હોઉં છું. તો સારું, ચલો મળીશું કાલે એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌ પાસેથી રજા લઉં છું. ધન્યવાદ.